મુંબઈમાં ભારે વરસાદને પગલે ટ્રેક પર વરસાદી પાણી ભરાયા. રેલવે નાળાની ખાડીમાં માછલીઓ જોવા મળી છે. મધ્ય રેલવેના સાયન સ્ટેશન પાસે પાટા પર ભરાયેલા પાણીમાં મોટી ભીંગડાવાળી માછલીઓ તરતી જોવા મળી છે. માછલીઓ રેલવે ટ્રેક પર જોવા મળતા લોકો પણ આશ્ચર્યમાં મુકાયા છે. જોકે ખાડીમાં માછલીઓ જોવા મળી હતી, રેલવે નાળામાં પણ માછલીઓ જોવા મળતા લોકો આશ્ચર્યમાં મુકાયા છે. ત્યારે મુંબઈમાં ભારે વરસાદ થયો હતો અને ભારે વરસાદને પગલે ટ્રેક પર પણ વરસાદી પાણી ભરાયા છે. જોકે રેલવે નાળા અને ખાડીમાં માછલીઓ જોવા મળી છે. મધ્ય રેલવેના સાયન સ્ટેશન પાસે પાટા પર ભરાયેલા પાણીમાં માછલીઓ જોવા મળી છે. ભીંગડાવાળી માછલીઓ તરતી જોવા મળતા લોકો અને મુસાફરો આશ્ચર્યમાં મુકાયા છે. હાલ મુંબઈમાં ભારે વરસાદનું આગમન થયું હતું. ભારે વરસાદને લઈને અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદને લઈને રેલવે નાળા પાસે પણ પાણી ભરાયું હતું. જોકે આ પાણીમાં માછલીઓ તરતા જોવા મળતા લોકો આશ્ચર્યમાં મુકાયા છે. ત્યારે મુંબઈમાં ભારે વરસાદને પગલે ટ્રેક પર વરસાદી પાણી ભરાયા છે. રેલવે નાળા અને ખાડીમાં પણ પાણી ભરાતા માછલીઓ જોવા મળી. મધ્ય રેલવેના સાયન સ્ટેશન પાસે પાટા પર ભરાયેલા પાણીમાં જો કે હાલ માછલીઓ તરતા જોવા મળી છે. માછલીઓ તરતા જોવા મળતા લોકો આશ્ચર્યમાં મુકાયા છે. ભીંગડાવાળી માછલીઓ રેલવે ટ્રેક પર તરતી જોવા મળતા જો કે મુસાફરો પણ હવે આશ્ચર્યમાં મુકાયા છે.
Stand by 59 Maharashtra. Stand by. Anchor back.